નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અકસ્માત એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અંજાર મુન્દ્રા હાઈવે પર ત્યારે રસ્તે દોડતા એક ચાલુ ટ્રેલરમાંથી કન્ટેનર છૂટું પડી જતા કરુણતા સર્જાઈ છે, જેમાં સ્કૂટર પર જતા ત્રણ લોકોના અડફેટે આવી જતા મોત નીપજ્યા અને માતમ છવાઈ ગયો છે. તો મળતી માહિતી અનુસાર આ કન્ટેનર લોક ન હોવાથી ત્યારે મિત્રો આ દુર્ઘટના સર્જાઈ હતી. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આ ઘટનાની જાણ થતાં પોલીસ તથા ત્યારે આ ઘટના સ્થળે પહોંચી અને ત્રણેય મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થ મોકલી આપ્યા હતા. મળતી માહિતી અનુસાર આ ઘટના બાદ રસ્તાની હાલત લોહી લુહાણ થઈ ગઈ હતી. ગંભીર અકસ્માતને પગલે ઘટના સ્થળ પર હાજર લોકો પણ ધ્રુજી ઉઠ્યા હતા અને તેમને તાત્કાલિક ઇમરજન્સી સર્વિસ અને પોલીસને જાણકારી આપી હતી. જે બાદ ત્યારે કન્ટેનર હટાવી દબાઈ ગયેલા ત્રણેય લોકોના મૃતદેહ કાઢીને કામગીરી કરવામાં આવી હતી. આ તમામ મૃતદેહોના ત્યારે મૃતદેહને અંજારની સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ડ્રાઈવર સામે બેદરકારીપૂર્વક વાહન હંકારવાનો ગુનો દાખલ કર્યો હતો. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે મૃત્યુ પામનારા યુવાનનું નામ, એકનું નામ નૈતિક અને બીજાનું નામ અભિષેક છે, જ્યારે ત્રીજાનું યુવાનની ઓળખ પ્રતિક્રિયા ચાલુ છે. ત્રણેય યુવાનો મિત્રો હતા અને અકસ્માત સમયે એકસાથે પોતાના કામ અર્થ સ્કૂટર લઈ જઈ રહ્યા હતા. અકસ્માતની ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. પોલીસ દ્વારા ટ્રેલર ડ્રાઈવર સામે બેદરકારીપૂર્વક વાહન હંકારવાનો ગુનો આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.